ઠંડી ગાભા કાઢી નાખી છે, ફૂલે ફૂલ ઠંડી. કેટલા વાગ્યા? સાડા બાર ઉપર થઈ ગયું. કાળીયા નો ફોન અત્યારે? બોલ બોલ કાળિયા બોલ.
ક્યાં છો અત્યારે? વાડીએ છો કે નહીં? શું કરો એ તો કયો.
ના ના, જો અત્યારે બેઠો છું, તાપું છું અત્યારે. ફૂલે ફૂલ ભડકો ચાલુ છે, તાપવાનું ચાલુ છે કાળિયા.
ક્યાં વાડીએ આવ્યા છો?
અત્યારે તો હું છું ઓલા પણ વાડીએ પાણી વાળો આવ્યો તો બેઠો જ, તાપ કરીને બેઠો હતો.
આપણે સીમમાં સિંહ આવ્યા છે, વાત સાંભળી છે ભાઈ મેં.
કઈ બાજુ?
અહીંયા વકરાન સીમ બાજુ છે.
આપણે હોકરાન સીમ બાજુ.
એટલે ભાઈ ખરેખર સિંહ આવ્યા છે, કે ખોટું બોલવાની વાત નથી, કઈ મજાક કરવાની વાત નથી.
હે હોય ને,
સાચું કા સિંહ આવે છે, એ બાજુ સિંહ આવે છે. હમણાં વકરાન સીમ બાજુ હતા, ત્યાંથી આપણે ધાર બાજુ આવે છે,
એટલે તમને બેવડે મને એલા તારે આવ્યા એ બાજુ, આ બાજુ આવે છે.
બાજુ જ આવે છે. તમે જાવ તો જાવ જલ્દી.
એટલે તો આમ પથ્થર ઠોકવાની થોડો એક તો બીક જેવું લાગે ને તું મોટો બેટરી ફેરવી દે, અંધારું બહુ છે.
બીક લાગતી હોય તો આવું, હું ગાડી લઈને તમને લઈ જાઉં.
ના ના, એમ બીક બીક જેવું કઈ છે નહીં, પણ હું તો સાવચેત રહેવું સારું ને.
સાવચેત નહીં કરો, આમ ઘર બેઠા થાવ.
કાર્ય તો મને બીવરાયમાં ખોટો ખોટો. હા, સિંહ આવ્યા છે, આમ જતો તો આ બાજુ આવ્યા. આ ભડકો બરાબર, આપણે એને અહીંથી સટકી હો, આપણે અહીંથી ભાગી, નકર ઘર નહીં આવે આપણાથી. કાળીઓ રાતે બાર સાડા બાર પછી જ ફોન કરે. વેલો ફોન કરો તો હું અહીંયા આવું જ નહીં. ભાગવા દે ભાઈ, ભલે બળતો કઈ નહીં લાગે. જય ભગવાન, બીક નક્કી કઈ લાગતું નથી, શું કરું? કાંઈ ચડતું નથી. પેટ્રોલ થઈ ગયું, શું થઈ ગયું ગાડીમાં? ઉપર તો ગાડી શું કરશું? ભાગવા દે હવે, જે થાય તે.